રેસકોર્સ MGVCL ખાતે જે આજે પણ વિદ્યાર્થીઓ છે તે અહીંયા આવ્યા છે અને તમામ જે વિદ્યાર્થીઓની માંગ છે જે કે તેઓએ પરીક્ષા આપી હતી તેમ છતાં તેઓને નોકરી નથી મળી, જેને લઈને આજે મોટી સંખ્યામાં જે જે નોકરીના ઈચ્છુક છે તમામ લોકો જે અહીંયા પહોંચ્યા છે, તમામ જે મોટી સંખ્યામાં અહીંયા રેસકોર્સ ખાતે આજે રેસકોર્સ વિદ્યુત ભવનની ઓફિસ ખાતે તેઓ રજૂઆત કરવા માટે જવાના છે. તમામ સાથે આપણે આપણે તેમની સાથે વાત કરીએ છીએ. સાહેબ, શું કહેશો, તમે ગયા વર્ષે થોડા દિવસ પહેલા જ તમે આવ્યા હતા, તમારી હજી પણ માંગણી સ્વીકારાઈ નહીં?
અમારી માંગણી હજુ પણ સ્વીકારાઈ નથી. કલા અને સાંસ્કૃતિક શહેર Vadodara ની આ ધરતી પરથી હું આ સૌની સાક્ષીમાં Gujarat સરકારને કહેવા માગું છું કે મહેરબાની કરીને આ બેકાર યુવાનોને ન્યાય આપો, તેમની ભરતી કરો, તેમને રોજગારી આપો. આ સૌ ઔદ્યોગિક તાલીમ સંસ્થામાંથી આઈટીઆઈ કરેલા છે, સરકારની ઉર્જા વિભાગની કંપનીઓમાં એપ્રેન્ટિસશીપ કરેલી છે. આજે તેઓને નોકરી આપવામાં સરકાર સરકાર કંઈ સાંભળવા તૈયાર નથી, સરકાર આંખો ખોલવા તૈયાર નથી. આજે આ સૌ ઉમેદવારો દૂર દૂરથી બધા આવેલા છે, આજે કેટલી તકલીફમાં છે આપ સૌ જોઈ રહ્યા છો. આજે સરકાર એમને ન્યાય આપે, એમના પરિવારને ન્યાય આપે, એમને રોજગારી આપે અને અસહ્ય મોંઘવારીમાંથી બચાવે એવી મારી સરકારને વિનંતી છે.
અચ્છા, કેટલા હતા અને કયા કયા ઉમેદવારો આવ્યા છે?
આ સમગ્ર Gujarat માંથી ઉમેદવારો આવેલા છે, દરેક Gujarat ના ખૂણે ખૂણેથી આવેલા છે.
હા, શું કહેશો તમે?
આજરોજ વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા આવવાના છે અને જીસેક અને એમજીવીસીએલના એપ્રેન્ટિસો આવવાના છે અહીંયા.
જી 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 શું શું માંગ કરી રહ્યા છો તમે?
બસ એમજીવીસીએલના જે છે ઓર્ડરોનો કોઈ પ્રોબ્લેમ છે અને અમારે જીસેક વાળાને તો ભરતી આવે આજે ત્રણ વર્ષ થયા, પણ હજુ સુધી કોઈ આગળ પ્રક્રિયા નથી થઈ.
જે ઉમેદવારો છે તે અહીંયા પહોંચ્યા છે, શું કહેશો કે તમે પરીક્ષા આપી છે તેમ છતાં નોકરી માટે અત્યારે વલખા મારવા પડી રહ્યા છો?
અમે જીએસઈસીએલમાં પ્લાન્ટમાં એપ્રેન્ટિસશીપ કર્યું છે. અમારી હજુ બે હજાર બાવીસમાં જૂન મહિનામાં ભરતી માટે ફોર્મ ભરાયા હતા, હજી સુધી એની એક્ઝામ લેવામાં નથી આવી, એના માટે અમે અહીંયા આવ્યા છે.
અચ્છા, એક્ઝામ લેવામાં નથી આવી.
એક્ઝામ નથી લેવામાં આવી. જૂન બે હજાર બાવીસથી અત્યાર સુધી ફોર્મ ત્રણ વર્ષ ઉપર થઈ ગયા અમારે.
અચ્છા, ક્યાંથી આવો છો તમે?
અમે વ્યારા સાઈડથી આવીએ છીએ. ઉકાઈ થર્મો પ્લાન્ટમાં એપ્રેન્ટિસ કર્યું છે અમે.
અચ્છા અચ્છા, શું માંગ કરી રહ્યા છો તમે?
અમે તો એક્ઝામ એક્ઝામ લો યા પછી બે હજાર બાર સુધી સિનિયરિટી પ્રમાણે લેવામાં આવતા હતા, એ સિસ્ટમ ચાલુ કરો.
જી જી, શામાંથી તમે આવ્યા છો?
ઉકાઈ થર્મો પાવર સ્ટેશનમાંથી.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા અલગ અલગ જે ઉમેદવારો છે તે અહીંયા પહોંચ્યા છે, અન્ય એક ઉમેદવારો છે તેમને આપણે શું કહેશો કે આજે અહીંયા તમામ જે ઉમેદવારો અહીંયા પહોંચ્યા છે, નોકરીની માંગ કરી રહ્યા છે?
નોકરી માટે આવ્યા છે. ચાર વર્ષથી અહીંયા ભરતી કરી નથી, એના માટે અહીંયા આવ્યા છે. પહેલાં પહેલાં આવ્યા હતા તો એનું કોઈ ડિસિઝન આવ્યું નથી. પહેલાં બે ત્રણ મહિના પર અહીંયા ભરતી હલ્લાબોલ કરવા માટે આવ્યા તો કોઈ સાહેબે કોઈ નિર્ણય દીધો નહીં, કનુ દેસાઈ સાહેબે.
જી, તમે તો ખાસા દિવસ અહીંયા હડતાલ પણ રહ્યા હતા, કેટલાય તમે અહીંયા ભૂખ હડતાલ કરી હતી, એમાં કેટલાય લોકોની તબિયત પણ બગડી હતી, તો આ વખતે તમે આજે અહીંયા આવ્યા છો, શું લાગે છે તંત્રનું પાણી હલશે કેમ?
હલાવવું જ પડશે, તંત્રએ સૌને રોજગારી આપવી જ પડશે. આજે ડબલ એન્જિનની સરકાર છે, આઝાદી બાદ સૌથી મજબૂત સરકાર ભાજપની બની છે. હવે આ સરકારની ફરજ છે કે અમારી વાત સાંભળે, રોજગારી આપે, અમારા પરિવારને મોંઘવારીમાંથી બચાવે. આ સરકારની ફરજ છે સૌને રોજગારી આપવી. અને આજે ભૂપેન્દ્રભાઈ એમની ઉપર આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ, આજે ડબલ એન્જિનની સરકાર હોય તો પછી અમારે કશું બોલવાનું જ ના હોય, સામેથી બધાને રોજગારી આપવાની હોય. આ સૌ ઔદ્યોગિક તાલીમ સંસ્થામાંથી તાલીમ લીધેલા એપ્રેન્ટિસો છે. દરેક ઉર્જા વિભાગની બધી કંપનીઓમાંથી અમણે ટ્રેનિંગ લીધી છે, તો એમની ફરજ છે આ સૌને એપ્રેન્ટિસ કર્યા બાદ એમને ત્યાં આગળ નિમણૂક આપવી અને રોજગારી આપવી, એવી અમારી માગણી છે.
હકની ભરતી કરવા માગે છે, અમારા હકની ભરતી કરવા માગે છે.
શું શું કહો છો? જી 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 તમામ જે અહીંયા આવ્યા છે ગરીબ મધ્યમ વર્ગના પરિવાર છે.
હા, બધા ગરીબ વર્ગના છે, આ બધા ઉંમરવાળા લોકો થઈ ગયા છે, ત્યાં સુધી લોકોની આંખ ઉઘડતી નથી સરકારની. ચાલીસ ચાલીસ વર્ષ, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ ઉંમર થવાય ત્યાં સુધી લોકો નોકરી માટે રાહ જોવે છે કે ક્યારે ભરતી કરે, ક્યારે ભરતી કરે, પણ આ સરકાર ક્યારે ભરતી કરવાનો નિર્ણય લેતી નથી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે તમામ ઉમેદવારો છે તે આજે રેસકોર્સ એમજીવીસીએલની ઓફિસ ખાતે પહોંચ્યા છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે વિદ્યુત સહાયકની જે ભરતી છે તે કરવામાં આવે અને અત્યારે જે રીતના મોટી સંખ્યામાં અહીંયા જે ઉમેદવારો છે તે અહીંયા પહોંચ્યા છે, તમામ જે લોકો છે તે એક માંગ કરી રહ્યા છે અને જે રીતના Vadodara શહેરમાં જે રેસકોર્સ એમજીવીસીએલની ઓફિસ આવેલી છે તેની બહાર જે આ તમામ ઉમેદવારો અહીંયા પહોંચ્યા છે, શું કહેશો ભાઈ, વારે ઘડીએ રજૂઆત કરવા છતાં પણ આ તંત્રનું ધ્યાન નહીં ખુલતું?
હવે આ બધું મિલીભગત છે. હવે આપણે બી શું કરીએ? અમારે તો એક જ વસ્તુ છે કે જે અમારે જે પાસ થયેલા ઉમેદવારો છે જીબીની વીએસની એક્ઝામમાં, એ જે તેરસો એ તેરસો છોકરા પાસ એ વહેલી તકે લેવાઈ જાય, મને અમને માંગણી છે.
જી, આ સોળસો સોળસો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, કેટલા?
તેરસો તેરસો ઉમેદવારો,
છત્રીસો. અચ્છા, એમાં એકસો બે જેટલા પાસ થયા છે, એમને એકસો બે જેટલા ઉમેદવારોને નોકરી આપવામાં આવી.
તેરસો જણ પાસ તેરસો જણ પાસ થયેલા છે, એમાંથી અગ્નિ ભરતી થયેલી છે.
જી, જી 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 અહીંયા તો અહીંયા એવા પણ વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે કે જેઓને પરીક્ષા પણ લેવામાં નહીં આવી તેવી પણ માંગ કરી રહ્યા છે.
અને અહીંયા તો એવા લોકો પણ આવ્યા કે જેમને પરીક્ષા બી પાસ નહીં થયેલી અને પોલ અને પોલ ટેસ્ટ બી નહીં.
શું કહેશો?
જે લોકો નપાસ થયેલા છે એ બી સાહેબ આવેલા છે અહીંયા, કારણ કે એમને આવતા વર્ષે જે બી એક્ઝામ આવશે તો એની અંદર એમને ફૂલ સપોર્ટ મળી રહે અને ઓર્ડર એમને પણ નીકળી જાય.
જી, આપણી સાથે અન્ય અહીંયા પણ છે, તેમની સાથે વાત કરીશું. ભૂપેશભાઈ, શું કહેશો કે આજે તમે આવ્યા છો અહીંયા, અનેક વાર રજૂઆત કરી છે તેમ છતાં પણ તંત્રનું ધ્યાન નહીં આવતું?
અમારું તંત્રનું ધ્યાન તો અમારું તો એક જ વાત છે કે અમે જ્યારે અમે પોલ ટેસ્ટ આપવા ગયા ત્યારે અમે બધા ચાર ચાર વાગ્યાના ઉઠીને ગયા હતા, ત્યારે આખી રાત ઠંડીમાં પડીને અમે પોલ ટેસ્ટ પાસ કર્યો બધા ઉમેદવારોએ. તેના પછી અમે પરીક્ષા આપવા માટે ગાંધીનગર ગયા, ત્યાં બી આખી રાત અમે રોકાયા અને ત્યાર પછી અમને સાંભળવા મળે છે કે બસ ખાલી હમણાં એફઆરટીના લીધે અમારી વધારે ભરતી થવાની નથી. એના માટે અમે બધા ભેગા થઈને આંદોલન કરવા માટે આવ્યા છીએ.
સાહેબ, આટલી બધી મહેનત કરવા છતાં આપણને ફળ ના મળે તો કેટલી દુઃખની વાત કહેવાય.
બહુ દુઃખની વાત છે. એના માટે તો અમે બધા કોશિશ રાત દિવસ એક કરીને અમે કર્યું છે કે ભાઈ જેમ તે જેમ અમને અમારો જવાબની માંગણી સુનવાઈ થાય અને અમને બધાને કાયમી ધોરણે ભરતી કરે.
સાહેબ, એમ તો એવું કહેવાય છે કે સરકાર ગરીબ અને મધ્યમ વર્ગની લાગણી એ આગળ આવતી હોય છે, મદદ કરતી હોય છે. લાગે છે તમારા લોકોની મદદ ક્યાંક આવી?
સાહેબ, અમારી તો અત્યાર અત્યાર સુધી તો કોઈ જગ્યાએ અમને દેખાતું નથી કે મદદ હજુ મળી હોય અમને. એના માટે જો મદદ મળતી હોત તો આજે અમે આ સંખ્યામાં ઊભા ના રહેતા હોત, અમને મદદ મળી ગઈ હોત તો.
કઈ કઈ જગ્યા પરથી ઉમેદવારો અત્યારે?
બધી જગ્યાથી, અલગ અલગ જિલ્લાથી છે. મહીસાગર જિલ્લાથી છે, દાહોદ જિલ્લાથી છે, પંચમહાલ તાલુકાથી છે, બરોડાથી છે, ખેડાથી છે, આણંદથી છે, બધા અલગ અલગ મધ્ય Gujarat માંથી બધા છોકરા આવ્યા છીએ ટોટલ.
જી સાહેબ, જો આ માંગણી સ્વીકારવામાં આવે તો કેટલી રાહત થાય ને જે તમે મહેનત કરી છે એનું ઉત્તમ ફળ બી મળે?
સર, અમારી તો એક જ માંગણી છે, જેટલા બી છોકરા પાસ થયેલ છે તેમને તાત્કાલિક ધોરણે ભરતી કરવાની અમારી માંગ છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે ઉમેદવારો છે તે જે પાસ થયેલા છે તેઓને ભરતી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. તમે કહેતા હતા, શું બોલતા હતા?
ના ના, બસ એમને એમ.
ક્યાંથી આવ્યા છો?
હું દાહોદથી આવ્યો છું. દાહોદ, આપણે મારે ગરબાડા તાલુકો દાહોદમાંથી છે. તો તમે એના માટે જ ભેગા થયા છે કે ભાઈ, આ અમારી કાયમી ધોરણે ભરતી કરો તમે. જેટલા ઉમેદવારો પાસ થયા છે, હવે એમની જગ્યાએ આ લોકો એફઆરટી વાળાને લઈ લીધા, એટલે અમારે કાયમી ધોરણે ભરતી અટકી ગઈ, જેના કારણે આપણે ઓગણએંસી જેટલા છોકરાઓની ભરતી કરી છે આ લોકોએ. તો હવે અમારો બસ એ જ મુદ્દો છે કે ભાઈ, અમારી કાયમી ભરતી વધારો, કોન્ટ્રાક્ટ સિસ્ટમને બંધ કરો.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે તમામ જે વિદ્યાર્થીઓ છે તે અહીંયા પહોંચ્યા છે, ઉમેદવારો છે તે પહોંચ્યા છે અને તમામ જે લોકો છે તે માંગ કરી રહ્યા છે કે તે તેઓએ પરીક્ષા આપી છે તેઓમાં જે નોકરીની ભરતી છે તે વહેલી તકે કરવામાં આવે તેવી માંગ છે તે આ તમામ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.